વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણિતની અંદર ચેપ્ટર 3માં 3.3નો દાખલા નંબર 1 જોઈશું. દાખલા નંબર 1ની અંદર 4 દાખલા આપેલા છે અને દરેક દાખલો બે રીતે ગણવાનો છે, લોપની રીતે અને આદેશની રીતે. મિત્રો, તમને બંને રીત હવે આવડી ગઈ હશે, લોપની રીત પણ આવડી ગઈ હશે અને આદેશની પણ આવડી ગઈ હશે. મેં આ દાખલો ફક્ત લોપની રીતથી ગણેલો છે, કારણ કે પરીક્ષાની અંદર લોપની રીત વધારે પૂછાય છે અને સહેલી છે. આદેશની રીતથી દાખલો મેં ગણેલો નથી. આદેશની રીત તમે લેસનની અંદર કરી શકો છો, બરાબર છે. એટલે મેં દરેક દાખલો એક લોપની રીતથી જ ગણેલો છે, આદેશની રીતે ગણેલો નથી, કારણ કે કોઈ પણ દાખલો છે એ પરીક્ષાની અંદર એક રીતે જ પૂછાય છે, આદેશની રીત અથવા તો લોપની રીત, બંને રીતે પૂછાશે નહીં એક દાખલો, એટલું ધ્યાનમાં રાખજો. એટલે કોઈ પણ એક રીત તમને બરાબર આવડવી જોઈએ. આમ બંને રીત તમને બરાબર આવડે છે, આપણે અગાઉના વિડીયોમાં જોયેલું છે. તો આદેશની રીત તમે આ જ દાખલા ઘરે ટ્રાય કરજો એવી મારી વિનંતી છે. તો લોપની રીતથી મિત્રો જોઈએ તો પહેલો દાખલો છે એક્સ વત્તા વાય બરાબર 5, 2x ઓછા 3y બરાબર 4. તો લોપની રીતમાં તમને ખબર છે કોઈ પણ એક ચલનો લોપ કરવો પડે. તો પહેલું સમીકરણ છે એમાં એક્સ છે, બીજા સમીકરણની અંદર 2x છે. તો અહીંયા 2x લેવા માટે પહેલા સમીકરણને આપણે 2 વડે ગુણશું. તો સમીકરણ 1ને 2 વડે ગુણતા 2 ગુણ્યા એક્સ 2y, 2 ગુણ્યા વાય 2y, 2 ગુણ્યા 5 એટલે 10. એટલે સમીકરણ 1 2x વત્તા 2y બરાબર 10 અને બીજું સમીકરણ એમને એમ રહેશે 2x ઓછા 3y વત્તા 4 બરાબર બીજું સમીકરણ. તો બંને સમીકરણની બાદબાકી કરીએ તો ત્યારે મિત્રો નીચેના પદ છે એ બદલી જાય, કારણ કે એ 4માંથી 5 બાદ કરી તો 4 ઓછા 5 થઈ જાય, 5 છે એ માઇનસ પ્લસ હતા તો એ શું થઈ જાય વત્તા. એટલે નીચેનું સમીકરણ આખું માઇનસ કરવાનું હોવાથી બધા ચિહ્ન એકબીજાથી વિરુદ્ધ થઈ જાય, વત્તા હોય ઓછા થાય, ઓછા હોય વત્તા થાય, વત્તા હોય ઓછા થાય, એ આપણે કરવું પડે. એ ઓછા 2 થઈ ગયા, વત્તા 2 ઉડી જાય, આ વત્તા 3 કહેવાય, હવે 5 ને 2 5 વાય ઓછા થઈ ગયા, 10માંથી 4 જાય તો 6. તો મિત્રો બેમાં બાદ કરીએ એટલે 5 વાય બરાબર 6 આવે, તો વાય બરાબર 5 નીચે જશે, 6 પંચમાંશ મળશે. વાયની કિંમત 6 પંચમાંશ સમીકરણ 1ની અંદર આપણે મૂકી દઈએ. એક્સ એટલે એક્સ, અહીંયા વાયની જગ્યાએ 6 પંચમાંશ મૂકશું બરાબર 5. 6 પંચમાંશને તમે જમણી બાજુ લઈ જાઓ તો પ્લસ 6 પંચમાંશ શું થઈ જશે? માઇનસ 6 પંચમાંશ થઈ જશે. લસા વડે ગુણીએ તો પચો પચો 25 બરાબર અહીંયા કેટલા આવશે? 6. તો 25 ઓછા 6 છેદમાં લસા 5 કરીએ તો એક્સ બરાબર 19 પંચમાંશ તમારો જવાબ આવે. બરાબર છે. આ સંખ્યાનું સાદુરૂપ આપણે કરીએ. આમ ડાયરેક્ટ સીધો લસા ન કરો તો બે સંખ્યા હોય તો મિત્રો આમ કરવાનું, પચો પચો 25માંથી 6 જાય 19 પંચમાંશ આવી જાય. બેમાં લસા કાઢો કે આ રીતે ગુણાકાર કરો, એકદમ ઇઝી સરળ પડશે. 5 ગુણ્યા 5 25માંથી અહીંયા માઇનસ હોય તો માઇનસ 6 કરવાના, પ્લસ હોય તો પ્લસ 6 કરી નાખી અને નીચે છેદમાં જે રકમ છે એ લખી નાખવાની, એટલે તમારો લસા કે જે કયો તે થઈ જાય ઓટોમેટિકલી. એટલે આ બે રકમમાં હંમેશા આ રીતે કરવાનું. 5 ગુણ્યા 5 25 માઇનસ 6 છેદમાં 5 જે છે એ 25માંથી 6 જાય તો 19 છેદમાં 5 તમારો જવાબ આવશે એક્સની કિંમત, અને વાયની કિંમત 6 પંચમાંશ લખેલી છે, તો એ બંને જવાબ આ રીતે આવશે. દાખલા નંબર 2, 3x વત્તા 4y બરાબર 10, 2x ઓછા 2y બરાબર 5. તો સમીકરણ એકને આપણે 2 વડે ગુણવા પડશે અને આને નીચેનાને 3 વડે ગુણવા પડશે. એમ કરો તો એક્સ ઉડે, પણ અહીંયા ઇઝીલી પડશે. આપણે વાયને ઉડાડીને સમીકરણ 2ને જ 2 વડે ગુણી નાખીએ તો બંને સમીકરણને ગુણવું ના પડે. એટલે સમીકરણ 2ને 2 વડે ગુણતા આ બંને ચલ સરખા થઈ જશે. તો 3x વત્તા 4y બરાબર 10 એ એમને એમ રહેશે. 2 ગુણ્યા 2 4x, 2 ગુણ્યા 2 4y અને 2 ગુણ્યા 2 4. એ બધા ત્રણે ત્રણ 2 છે તો એ ત્રણે ત્રણ 4 આવી જશે 2 વડે ગુણવાથી. હવે માઇનસ કરી તો નિશાની ત્રણેયની બદલી જશે. તો અહીંયા ઓછા 4માંથી ઓછા 3 જાય તો માઇનસ એક્સ રહેશે. આ વત્તા 4 ને વત્તા 4 પ્લસ 8 થશે. 10માંથી 4 જાય તો 6, માઇનસ એક્સ બરાબર 6 વત્તા 8 આ બાજુ આવે તો ઓછા 8, ઓછા 8માંથી 6 જાય તો મોટી રકમ 8 છે માટે માઇનસ 2, ઓછા એક્સ ઓછા 2 બંને બાજુથી ઓછા ઓછા નીકળી જાય તો એક્સ બરાબર 2 આવે. તો સમીકરણ 1માં એક્સ બરાબર 2 મૂકીએ તો 3, પછી એક્સની જગ્યાએ 2 મૂક્યા, 4y એટલે 4y, 10 એટલે 10, 3 દુ 6 વત્તા 4y બરાબર 10 આવે. તો 4y બરાબર 10 આ બાજુ આવે, 6 આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. 4y બરાબર 10માંથી 6 જાય તો 4, તો વાય બરાબર 4 છેદમાં 4 ઉડી જાય, બરાબર 1 જવાબ આવે. તો એક્સ બરાબર 2, વાય બરાબર 1 જવાબ તમારો આવશે. મિત્રો ત્રીજો દાખલો કરીએ તો 3x ઓછા 5y ઓછા 4 બરાબર 0, 9x બરાબર 2y વત્તા 7. સમીકરણ જરા ગોઠવી લઈએ, બરાબર છે? તો 3x minus 5y ઓછા 4 આ બાજુ જાય તો વત્તા 4 થઈ જાય. આને છે ને આ બાજુ 2 વાયને લઈ આવો તો 9x ઓછા 2y બરાબર 7. એટલે ઘણી વખત આડાવાળા પદ આપેલા હોય તો આપણે આ રીતે ગોઠવી નાખવાના. એક્સ ને વાયવાળા પદ ડાબી બાજુ અને કેવલ અચળ પદ છે એ જમણી બાજુ લઈને સમીકરણ ગોઠવો, એટલે આપણે ગણતરીમાં યોગ્યતા રહે, બરાબર, મુશ્કેલી ના પડે. હવે આપણે અહીંયા 9 છે તો અહીંયા 9 લઈ આવી શકાય એમ છે. તો ઉપરના સમીકરણને 3 વડે ગુણી નાખો તો 3 તેરી 9x, 5 તેરી 15 વાય, 4 તેરી 12. બીજું સમીકરણ એમને મૂકી દો. હવે બાદ બાકી કરીએ તો માઇનસ પ્લસ અને અહીંયા આવશે માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ ઉડી જશે. અહીંયા વત્તા 2, આ ઓછા 15 એટલે ઓછા 13 થાય, આ ઓછા 7 12 એટલે 5 રહેશે. વાય બરાબર ઓછા 13 નીચે જશે તો 5 તેરાંશ માઇનસ થશે, બરાબર? અહીંયા ઓછા 13 લગાવો કે આગળ લગાવો, બે એક જ છે. ઓછા 13 ભાગ્યા 5 એટલે ઓછા 13, 5 તેરાંશ જ થાય. એટલે માઇનસની નિશાની તમે 13 કરીને ન લગાવો તો ચાલે, આગળ લગાવો તો ચાલે. માઇનસ 5 તેરાંશ વાયની કિંમત આવી. હવે સમીકરણ 1માં આપણે 3x છે તો 3x minus 5 minus 5, વાયની જગ્યાએ માઇનસ 5 તેરાંશ અને બરાબર 4. હવે આપણે ગણીએ તો 3x 3x 5 ગુણ્યા 5 એટલે 25, અહીંયા ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા થઈ જશે, એટલે 5 ગુણ્યા 5 25 છેદમાં 13 બરાબર 4 થશે, બરાબર છે? તો 3x બરાબર 25 તેરાંશ જમણી બાજુ જશે એટલે ઓછા 25 તેરાંશ થઈ જશે, બરાબર છે મિત્રો? 3x બરાબર મેં તમને કીધું હતું કે આવું આવે 13 ચોકું 52, 52માંથી 25 જાય, છેદમાં 13 એમને એમ રાખો તો 3x બરાબર 27 છેદમાં 13 આવ્યા. હવે મિત્રો આ 13 છે એને આપણે ગુણી, આ ભાગાકાર છે તો આ બાજુ આવે તો ગુણાકાર થઈ જાય, તો 13 તેરી 39, આ બાજુ ખાલી 27 રહેશે, બરાબર? 13 ભાગાકારમાં આ બાજુ આવ્યા તો ભાગાકાર છે તે ગુણા 13 તેરી 39 એક્સ બરાબર 27, તો એક્સ બરાબર 27 છેદમાં 39 થઈ જશે. 3 વડે ભાગો એટલે 9 તેરી 27, 13 તેરી 39, એક્સ બરાબર 9 તેરાંશ આવશે. તો એક્સ બરાબર 9 તેરાંશ, વાય બરાબર માઇનસ 5 તેરાંશ તમારો જવાબ થશે. મિત્રો નંબર 4ની અંદર અપૂર્ણાંક સમીકરણ છે, તો સૌથી પહેલાં એને પૂર્ણાંક કરવાનું. અપૂર્ણાંક સમીકરણ હોય ત્યારે ક્યારેય પણ ગભરાવાનું નહીં. એ અપૂર્ણાંક સમીકરણને તમે લસા કાઢીને ગુણી નાખો એટલે ઓટોમેટિકલી સીધું સાદું સરળ થઈ જાય, મીન્સ કે સિમ્પલ સમીકરણ બની જાય. તો પહેલાંનો લસા છે 6, 3 દુ 6 અને બીજાનો છે 3, એટલે પહેલાં સમીકરણને પહેલાં 6 વડે ગુણો અને બીજા સમીકરણને પહેલાં દરેક પદને 3 વડે ગુણો, એટલે સિમ્પલ સમીકરણ થઈ જશે. જો આને 3 વડે ગુણીએ એટલે એક્સ છેદમાં 2 આવે તો એટલે કેવા થાય?
જો આમ છે, આ એક્સ છે, તેમાં બે છે, એને આપણે છ વડે ગુણી તો બે એકા બે, બે તેરી છ, એટલે ત્રણ એક્સ થાય. કેટલા થાય? ત્રણ એક્સ થાય. પછી બે વાય છે, એના છેદમાં ત્રણ છે, એને છ વડે ગુણો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, એટલે બે દુ ચાર વાય થાય, થાય ને? અને એકને છ વડે તો ઓછા છ. આમ દરેક પદને તમે ડાયરેક્ટ સીધા લસા વડે ગુણતા હો તો એ પદ તમને બીજું મળતું આવશે. એટલે આપણે ત્રણ એક્સ વત્તા ચાર વાય ઓછા છ મળ્યા. આને ત્રણ વડે ગુણીએ તો ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, અને આને ત્રણ વડે ગુણે ત્રણ ત્રણ ઉડી જાય એટલે ખાલી વાય, અને આને ત્રણ વડે ગુણો ત્રણ તેરી નવ, એટલે આ બીજું સમીકરણ આ રીતે સ્વરૂપમાં આવ્યું. હવે બંને સમીકરણની બાદબાકી કરવી હોય તો આપણે અહીંયા પણ ત્રણ એક્સ આવે છે, અહીંયા પણ ત્રણ એક્સ આવે છે, એટલે હવે કાંઈ બાદબાકી કરી તરીકે ચલ સરખા આવી ગયા છે સહગુણક, તો ખાલી નિશાની બદલી નાખવાની રહી. તો નિશાની બદલી નાખીએ તો ઓછાના વત્તાના વત્તાના ઓછા કરી નાખીએ તો ત્રણ ત્રણ ઉડી જશે, અહીંયા વત્તા પાંચ વત્તા અને ઉપર વત્તા ચાર છે, બરાબર છે? તો આપણે અહીંયા આપણે લઈએ તો ત્રણ એક્સ વત્તા ચાર વાય, આ વત્તા વાય કહેવાય, એટલે ચાર ચાર વત્તા એક બરાબર પાંચ વાય થાય, બરાબર? આ વત્તા વાય અને ચાર વાય પાંચ વાય થાય, અને ઓછા છ ઓછા નવ ઓછા 15 થાય, તો વાય બરાબર 15 માઇનસ 15ની અંદર આ પાંચ ગુણાકાર છે, તે ક્યાં આવશે? નીચે, અને છેદ ઉડાડો પાંચ તેરી 15, એટલે વાય બરાબર માઇનસ ત્રણ આવશે. માઇનસ ભાગ્યા plus is equal to minus, આ પ્લસ છે ને આ માઇનસ, એટલે જવાબ પણ કેવો આવે? માઇનસ. બંને પ્લસ પ્લસ તો પ્લસ જવાબ આવે, પ્લસ ડિવાઈડ બાય પ્લસ તો is equal to plus આવે, પણ આની અંદર માઇનસ પ્લસ છે એટલે શું આવશે? માઇનસ ત્રણ આવે. એટલું ધ્યાનમાં રાખવાનું. અલગ અલગ નિશાની હોય તો માઇનસ, સેમ સેમ હોય તો પ્લસ. ગુણાકાર ભાગાકારમાં બરાબર ધ્યાનમાં રાખવાનું. સમીકરણ એકની અંદર હવે વાય બરાબર માઇનસ ત્રણ મૂકી દો તો ત્રણ એક્સ એટલે ત્રણ એક્સ, ચાર વાય એટલે વાયની જગ્યાએ માઇનસ ત્રણ, અહીંયા આવશે છ, ત્રણ એક્સ ચાર તેરી બાર માઇનસ બાર ઓછા છ, તો ત્રણ એક્સ બરાબર ઓછા છ, માઇનસ બાર આ બાજુ આવે તો વત્તા બાર, તો બારમાંથી છ જાય તો મિત્રો છ રે, ત્રણ એક્સ બરાબર છ, તો એક્સ બરાબર આ ત્રણ ગુણાકાર છે તો આ બાજુ છેદમાં આવશે છના ત્રણ દુ છ ઉડી જાય તો એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ ત્રણ તમારો જવાબ આવશે. તો મિત્રો દાખલા નંબર 1 પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં દાખલા નંબર 2 આપણે ગણશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ. આવજો અને બીજાને ફોરવર્ડ કરતા રહેજો, તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો એવી મારી વિનંતી છે.